એક કસ્ટમર આવ્યા અમદાવાદના હતા, એ કે એવું પાન બનાવજે કે કેડબરી વાળું હોય ને મીઠું પાન, એવું પાન બનાવજે.
રાજકોટમાં જો પાન ખાવાનું મન થાય તો એક જ નામ યાદ આવે, Mahadev Pan.
બે મિત્ર ખાય તો મિત્રતા વધી જાય, ભાઈ બહેન ખાય તો ભાઈ બહેનનો પ્રેમ વધી જાય, બે માણા ખાય તો gujaratનો વિકાસ વધી જાય. ચોત્રીસ વર્ષ થઈ ગયા એક જગ્યા. આ પાન ખાય ને આ ફૂલ ફેમિલી ખાઈ શકે, એક પાનમાં બે જણા ખાઈ શકે, સામાન્ય રીતના માણા ખાઈ શકે. પાન વેસ્ટ નહીં આવે, મોટી સાઈઝનું પાન આવે ને ફૂલ ફૂલ કાયદેસર મસાલો આવે.
તો કાકા, ચોકલેટ પાનનો ક્યાંથી આઈડિયા આવ્યો તમને?
એક કસ્ટમર આવ્યા અમદાવાદના હતા, એ થાકી ગયા હતા, એટલે મેં કીધું પાણી બાણી પીઓ સાહેબ, ત્યાં મેં પાન બનાવું. મેં કીધું એ કે એવું પાન બનાવજે કે કેડબરી વાળું હોય ને મીઠું પાન, એવું પાન બનાવજે. એટલે હું આપણે તો પેલા રનિંગ વસ્તુ બધી હોય આપણી પાસે, તો હું આ પાંચ વાગે બધી ચોકલેટો વેચતો હતો, તો બધી ચોકલેટો બધી અંદર છુંદો કરીને નાખ્યું. તો એક બીજા કસ્ટમરે મને એવું કીધું કે છુંદો કરીને ના રાખે, બટેટાનું મશીન લઈ આવું ઘરેથી, એનાથી પાર પતરી પાર એટલે પડશે એમાં. પછી ચોકલેટ પાન બનાવતા શીખો, તો ચોકલેટ પાનમાં શું શું જોઈને કેટલી મીઠાશ જોઈને એ બધા પ્રમાણે સેટિંગ કરતા શીખો. હું આ મારા બધા ભગવાનને એવા મારા મહાદેવની બધી દયા, મારા ઠાકુરા એ બધા આવતા હોય બધા મહાદેવ મારા, એ મને બધા પૂરેપૂરો સપોર્ટ આપે. અઠવાડિયામાં લગભગ બધા મુલાકાત કરે જ મારી સાથે. મેરેજ પાન એ બનાવી છે ને મેરેજ પાનના ઓર્ડર લેવામાં આવે છે.
તો કાકા, ચોકલેટ પાનનો ક્યાંથી આઈડિયા આવ્યો તમને?